આપણો દેશ ડિજિટલ ઇન્ડિયા તરફ આગળ વધી રહ્યો છે. તમામ યોજના DBD થઈ કહી શકાય, DBD થઈને લોકો સુધી પહોંચી રહી છે. ગુજરાતના મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ દરેક વિદ્યાર્થીનું EKYC ફરજિયાત થાય તેવા પ્રયત્નો પણ હાલ ચાલી રહ્યા છે. અને કેટલાક વિદ્યાર્થીઓ એવા પણ છે જેઓના બારકોડ રેશન કાર્ડમાં નામ નથી, એવા વિદ્યાર્થીઓના EKYC કરવાની વ્યવસ્થા હાલ ચાલુ કરી છે. શિક્ષણ વિભાગ, નાગરિક અન્ન પુરવઠા વિભાગ તેમજ વહીવટી તંત્ર દ્વારા EKYC ઝુંબેશના રૂપે તેને ઝડપથી હાથ ધરવામાં આવી રહ્યું છે અને માત્ર 2 દિવસમાં 7 લાખ જેટલા EKYCનું રેશન કાર્ડ સાથે જોડાણ કરાયું છે. વિદ્યાર્થીઓ જ્યારે અભ્યાસ કરે છે ત્યારે તેઓને પ્રી મેટ્રિક્સ તેમજ પોસ્ટ મેટ્રિક્સ શિષ્યવૃત્તિ લેવા માટે ખાસ લેવાની થતી હોય છે અને ત્યારે આ પ્રક્રિયા માત્ર એક જ વખત કરવાની હોય છે અને જેનો લાભ લાંબા ગાળે મળતો હોય છે. EKYC છે તેને ખાસ લઈને કેટલીક તકલીફો શાળાના શિક્ષકોને પડી રહી છે, પણ બાળકોના હિતમાં આવું કરવું ખૂબ જ જરૂરી તેમજ ફરજિયાત છે. આ બાબતને લઈ પ્રાથમિક શૈક્ષિક સંઘ તેમજ શિક્ષક સંઘ દ્વારા રજૂઆત મળી છે અને તેઓને સ્પષ્ટ કરી દીધું છે કે આ જનભાગીદારીનું કામ છે અને તે કોઈ પણ ભોગે કરવાનું છે.
જી સર.
સૌને મારા નમસ્કાર. આજે આપણો દેશ ડિજિટલ ઇન્ડિયા તરફ આગળ વધી રહ્યો છે અને તમામ યોજનાઓનો લાભ ડીબીટીના માધ્યમથી આપણે આપી રહ્યા છે અને એ દિશામાં આપણે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર પણ આગળ વધી રહી છે. એના ભાગરૂપે મારા ગુજરાતમાં મારા માન્ય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ આપણે EKYC દરેક વિદ્યાર્થીનું થાય એના માટેના પ્રયત્નો ચાલી રહ્યા છે અને એના માટે જે શરૂઆતમાં આપણે જે કોઈ નીતિ બનાવીએ, કોઈ નિયમનો અમલ કરવાનો થાય તો એ થોડી એની અગવડતા પડતી હોય છે, અમે જાણીએ છીએ. પણ આ અગવડતા અત્યારે નાની મોટી હશે, તેમ છતાં આપણા વિદ્યાર્થીઓ કેટલાક જે છે જેમના બાર કોડ રેશન કાર્ડમાં નામ જ નથી, એવા વિદ્યાર્થીઓ મારા ધ્યાને આવ્યા છે. એમને EKYC કરવા માટેની આપણે વ્યવસ્થા અત્યારે ચાલુ કરી છે અને એમાં શિક્ષણ વિભાગ, આપણો નાગરિક અન્ન પુરવઠા વિભાગ અને સાથે સાથે વહીવટીતંત્ર બધા સાથે મળીને સામૂહિક આ ઝુંબેશના રૂપમાં આપણે એને હાથ પર લીધું છે અને આ 2 દિવસમાં લગભગ 7 લાખ જેટલા આપણે EKYC ration card સાથે આપણે જોડાણ થયું છે. વિદ્યાર્થીઓ જ્યારે અભ્યાસ કરે છે અને એમને શિષ્યવૃત્તિ પ્રી મેટ્રિક, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ લેવાની છે, આ એક જ વાર કરવાનું છે અને લાંબા ગાળે આનો ફાયદો જ છે. પણ એમાં થોડી અગવડતા પડે છે. એમાં કેટલાક શૈક્ષિક સંઘના મિત્રો, શિક્ષક સંઘ અને બધા જ મિત્રો મને મળ્યા હતા અને મને એમને રજૂઆત કરી કે આ બાબત અત્યારે થઈ શકે એમ નથી. મેં એમને સ્પષ્ટ કહ્યું છે કે આ એક જનસેવાનું કામ છે, લોક કલ્યાણનું કામ છે, સેવાનું કામ છે. સેવાના કામમાં આપણે બધા સહભાગી બની જોડાવાનું છે. અને તેમ છતાં આજે કેટલાક લોકોને એવો ભ્રમ છે કે ભાઈ કદાચ EKYC ના થાય તો શું થશે? EKYC કરવાનું છે, એ પ્રક્રિયા આપણે ચાલુ રાખીએ છીએ અને શિષ્યવૃત્તિનું જે કામ છે, ફોર્મ ભરવાનું, શિષ્યવૃત્તિ માટેનું જે પ્રક્રિયા છે પણ ચાલુ રહેવાની છે. પણ EKYC ફરજિયાત છે, ફરજિયાત કરવાનું જ છે. તબક્કાવાર આપણે એમાં આગળ વધીશું. સમય મર્યાદાની કંઈ થોડી આગળ પછી હશે તે પણ જોઈ લઈશું.
પણ EKYC ફરજિયાત કરવાનું છે ને એમાં બધા જ મિત્રોએ આપણે સહયોગ આપવાનો છે ને એના માટે ચાર પ્રકારે આપણે કરી શકીએ છીએ. ના, એમાં શિક્ષક મિત્રો પણ કરી શકે છે, સ્માર્ટ ફોન હોય તો કોઈ યુવા પણ કરી આપી શકે છે પોતાના સ્થળ પર લોકેશનના આધારે. રાશન એપ પણ આપણે આપી છે, નાયબ મામલતદારોની પણ એમાં નિમણૂક થયેલી છે, અન્ન નાગરિક પુરવઠાના મિત્રો પણ કામે લાગ્યા છે. વહીવટી તંત્ર સાથે શિક્ષણ વિભાગ અને નાગરિક અન્ન પુરવઠા વિભાગ બધા સંયુક્ત આને ઝુંબેશના રૂપમાં આપણે આમાં આગળ વધી રહ્યા છે અને આ ફરજિયાત કરવાનું છે, એમાં કોઈ બેમત નથી. અને એ આ લાંબા ગાળા માટેનું આ આયોજન છે. અને સાથે સાથે જે અત્યારે પ્રોસેસ ચાલે છે એમાં લોકો થોડીક પરેશાની લોકોને છે, બાળકોને છે, એમને પણ મારી નમ્ર વિનંતી છે કે આમાં આપણે આગળ વધવાનું છે અને એમાં પ્રોસેસ જેમ જેમ થશે એમાં આપણે શિષ્યવૃત્તિ કોઈને અટકવાની નથી અને કોઈને બાકી રાખવાના નથી, એ પણ આપણે આગળ ધપાઈશું. પણ EKYC ફરજિયાત છે, એ કરવાનું જ છે.
સર, ખાસ કરીને એવું પણ નિવેદન આવ્યું છે કે હાલ લોકોને લાંબી લાઈનોમાં બેસવું પડે છે અને વિદ્યાર્થીઓને પણ તકલીફ પડતી હોય છે. બીજી તરફ એવું પણ નિવેદન છે કે EKYC નહીં હશે તો પણ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળશે, એ બાબતે શું કહેશો?
એ એમાં આપણે આગળ વધીશું. EKYC કરવાનું જ છે, EKYC કરતા રહીશું અને શિષ્યવૃત્તિના ફોર્મ છે એ ઓનલાઈન કરતા રહીશું. આ બંને સતત પેરેલલ ચાલતી પ્રક્રિયા છે. અને અત્યારે હાલમાં જે એક સાથે આ જે ઝુંબેશના રૂપમાં આપણે લીધું છે એટલે થોડી ઘણી અગવડતા હશે, અમને પણ ખબર છે, પોર્ટલ એક સાથે સર્વર ક્યારેક ડાઉન થતું હોય, બધી પ્રશ્નો છે, પણ તબક્કાવાળા ધીરે ધીરે એમાંથી આપણે બહાર આવી જઈશું, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ આપણે સમય આપણી પાસે છે, આ સપ્ટેમ્બર છે, ઓક્ટોબર છે, ડિસેમ્બર, આ જે છે સતત આપણે આ સત્રમાં આપણે આને પૂરું કરવાનું છે. સત્રાંતે આ બધી જ પ્રક્રિયા પૂરી થઈ જશે. અને એમાં મારા શિક્ષક મિત્રોને પણ મારી નમ્ર અપીલ છે, આચાર્ય મિત્રોને પણ અપીલ છે કે આપ ઘણું બધું કામગીરી કરો છો અને કરતા રહ્યા છો, પણ આપણા બાળકો છે, આપણા આંગણે આવતા બાળદેવો છે, એમને આ મદદ કરવાની છે. આપણે માધ્યમિકમાં 9, 10 અને સ્કૂલના બાળકો અને આગળ જતા આ બધા જ બાળકોને આ લાંબા ગાળે આનો મોટો ફાયદો છે. આ એક જ વાર જિંદગીમાં કરવાનું છે, એટલે એમાં કોઈ સવાલ નથી. આમાં આપણે આ દિશામાં આગળ મક્કમ બનીને આપણે આગળ વધવાનું છે. માન્ય મુખ્યમંત્રી શ્રી અને મારા વહીવટીતંત્ર અને સરકારનો મક્કમ નિર્ણય છે કે આપણે આ દિશામાં આગળ વધીને એક પોર્ટલ પર તમામ યોજનાઓ લાવીને આપણે જે કંઈ યોજના હોય એક પોર્ટલ પર બધાને મળે એના માટેના પ્રયત્નો છે. આધાર કાર્ડ, આનો બારકોડ રેશન કાર્ડમાંનો મેમ્બરશીપ કાર્ડ અને સાથે સાથે યુનિક આઈડી નંબર, અમારો કોલેજનો જે આઈડી નંબર છે, આ બધા સાથે સાંકળી લઈને આપણે આગળ વધવા માંગીએ છીએ.